Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. એપ્રિલ ચોથી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. યોહાન ગ્રંથ સાતમો અધ્યાય, પહેલી, બીજી કડી, 10મી કડી અને 25થી 30મી કડી સુધી. આ પછી ઈસુ ગાલિલમાં ફરતા રહ્યા. યહૂદીઓ એમને મારી નાખવાને તાકતા હતા, એટલે તેઓ યહૂદિયામાં ફરવા માગતા નહોતા. એટલે યહૂદીઓનો માંડવાનો ઉત્સવ નજીક આવ્યા. તેમના ભાઈઓ ઉત્સવમાં ગયા ત્યાર પછી તેઓ પણ ગયા, લોકોની નજરે ચડાય એ રીતે નહીં, પણ ગુપ્ત રીતે. યરૂશલેમમાં કેટલાક માણસો કહેવા લાગ્યા, એ લોકો મારી નાખવા માગે છે તે આ માણસને. જુઓને, એ તો ખાસો જાહેરમાં બોલે છે અને એ લોકો તેને કશું કહેતા નથી. આપણા આગેવાનો સાચે જ એમ સમજ્યા હશે કે આ જ ખ્રિસ્ત છે કે પણ ખ્રિસ્ત આવશે ત્યારે કંઈ કોઈને ખબર નથી પડવાની પણ એ કે ક્યાંનો છે. જ્યારે આ માણસ ક્યાંનો છે એ તો આપણે જાણીએ છીએ. આ ઉપરથી ઈસુએ મંદિરમાં ઉપદેશ કરતા કરતા સાદ ઊંચે કરીને કહ્યું, ત્યારે તો હું કોણ છું અને ક્યાંનો છું તે તમે જાણો છો, પણ હું પોતે થઈને નથી આવ્યો, મને ખરેખર કોઈએ મોકલ્યો છે અને એ મોકલનારને તમે ઓળખતા નથી. હું તેની પાસેથી આવું છું અને તેણે મને મોકલ્યો છે. એટલે તે લોકોએ તેમને પકડવાનો પ્રયત્ન કર્યો, પણ કોઈએ તેમના ઉપર હાથ નાખ્યો નહીં, કારણ તેમનો સમય હજુ પાક્યો નહોતો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, યહૂદી લોકો વર્ષમાં ત્રણ વખત યરૂશલેમ જતા. એક તો પાસ્કા પર્વ ઉજવવા માટે, પેન્ટેકોસ્ટ તહેવાર ઉજવવા માટે અને માંડવાનો તહેવાર ઉજવવા માટે. માંડવાનો તહેવાર ઉજવતા ઉજવતા તેઓ એમના પૂર્વજો રણમાં કેવી રીતે રહેતા હતા, ઈશ્વર કેવી રીતે એમને રક્ષણ કરતા હતા, એ બધું એ લોકો યાદ કરે છે. પ્રભુ ઈસુ યરૂશલેમ જાય છે.
એમના વિરોધ ધીરે ધીરે વધે છે. જે 38 વર્ષથી બીમાર માણસ હતો એને સાજા કર્યા, પથારીવશ હતો. અને ત્યાર પછી એ પોતે કહે છે, હું તો ઈશ્વર પાસેથી આવું છું, ઈશ્વર પોતે મને મોકલ્યો છે અને પિતા પરમેશ્વર હું અને એક જ છીએ અને હું પોતે થઈને કશું કરતો નથી, એ જે કહે એ જ કહું છું એમ કરીને ભારપૂર્વક કહે છે. આ ઉપરથી યહૂદી લોકોને પ્રભુ ઈસુ પર વધારે ગુસ્સો, કારણ એ પોતે ઈશ્વર હોવાનો દાવો કરે છે એમ કરીને, ઈશ્વર નિંદા કરે છે એમ કરીને એમના ઉપર વધારે ગુસ્સો, એટલે એમને મારી નાખવા માટે તેઓ તાકતા હતા. અને આજના શુભ સંદેશમાં જોઈએ છીએ, પણ પ્રભુ ઈસુ યરૂશલેમમાં જાહેરમાં ફરતા હતા. અમુક લોકો એમને ઓળખે છે, અમુક લોકો એમને ઓળખતા નથી. આ બધા પ્રભુ ઈસુ વિશે જાણતા હતા, પણ પ્રભુ ઈસુ કોણ છે એ લોકો ઓળખતા નહોતા. એ માનવ અવતાર વિશે આ ગામનો છે, આમનો દીકરો છે, આમના ભાઈઓ છે, આમને એમના બહેનો છે, બધું ઓળખે છે. એટલે પ્રભુ ઈસુ આજના શુભ સંદેશ દ્વારા એના માટે કે એમનો પ્રશ્ન હોય એના માટે સચોટ પ્રભુ ઈસુ જવાબ આપે છે. એટલે પ્રભુ ઈસુ પોતે, હું પોતે થઈને આવ્યો નહીં, મને ખરેખર મોકલનાર પિતા પરમેશ્વર છે અને એની પાસેથી હું આવ્યો છું અને એને તમે ઓળખતા નથી. એટલે એમને વધારે ગુસ્સો આવે છે, અમારા યહોવા દેવ વિશે અમે ઓળખતા નથી, તું ઓળખે છે. અને પછી એ લોકો પ્રભુ ઈસુને પકડવા માટે કોશિશ કરે છે, પણ સમય પાક્યો નથી. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ એક વાક્ય ઉપરથી આપણે ઘણું સમજવાનું છે કે કોઈએ ઈશ્વરની ઈચ્છા સિવાય ઈશ્વર ધારે ત્યારે જ એ લોકો એમને પકડી શકે છે, કારણ સમય પાક્યો નથી, એ લોકો એમને પકડી શક્યા જ નહીં. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, યોહાનના ગ્રંથમાં પહેલો અધ્યાયમાં 11મી કલમમાં એ પોતાના લોકો પાસે આવ્યા, પણ પોતાના લોકો પોતે એમને અસ્વીકાર કર્યો. જ્યારે મોટો ચમત્કાર કર્યા પછી કે પાંચ રોટલા બે મચ્છીમાંથી 5000 લોકોને ખવડાવ્યા પછી પ્રભુ ઈસુ પોતે કહે છે, હું સ્વર્ગમાંથી ઉતરી આવેલી રોટી છું. અને ત્યારે યોહાનના ગ્રંથમાં છઠ્ઠો અધ્યાયમાં 67મી કલમમાં બધા એમની પાસેથી નીકળી જાય છે. અને ત્યારે પ્રભુ પોતાના શિષ્યને પણ, તમારે જવું તો જાઓ. અને ત્યારે પિતર કહે છે, અમે કોની પાસે જઈએ? આપની વાણી શાશ્વત જીવનની વાણી છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુની બાબતમાં આમ તો હજુ એક વાક્ય અદ્ભુત વાક્ય છે, સાતમો 31મી કલમ, આમ છતાં લોકોમાં ઘણાને તેમના ઉપર શ્રદ્ધા ભેટી હતી.
કારણ કે એ લોકો સત્ય જાણતા હતા, કાર્ય જોતા હતા, ચમત્કાર જોતા હતા. એટલે અમુક જે આધ્યાત્મિક માઇન્ડેડ માણસ હોય એ એમના ઉપર વિશ્વાસ રાખે છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આપણે પણ પ્રભુ ઈસુ વિશે જાણીએ છીએ. વિશે જાણવાનું કોઈ પણ જાણી શકે, પણ પ્રભુ ઈસુને ખરેખર કોણ છે એ આપણે જાણીએ છીએ કે નહીં, મનન ચિંતન કરીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ માત્ર ઈશ્વરે મોકલેલા, આપણા માટે માનવ જાતની મુક્તિ માટે મોકલેલા એક પરમ પવિત્ર પુરુષ છે, એ જાણીએ અને એમના વચન પ્રમાણે જીવીએ, જેથી કરી આપણે પણ જે શાશ્વત જીવન માટે પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવ્યા, આપણે ચોક્કસ એ પ્રાપ્ત કરી શકીએ. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજનો આ શુભ સંદેશ, આ મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે મેં શરૂઆતમાં કહ્યું હતું, યોહાનનો ગ્રંથ જેવી રીતે માતી, માર્ક, લુક કરતાં યોહાનનો ગ્રંથ સમજવા માટે બહુ ઘણું અઘરું છે. આ મનન ચિંતન દ્વારા, શાસ્ત્ર વચન દ્વારા તમે ચોક્કસ પ્રભુ ઈસુ છે કોણ એમ કરીને તમે પોતે સમજી શકો. તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરો અને બીજા માટે પણ ફોરવર્ડ કરો, જેથી કરી તેઓ પણ સત્ય જાણે. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, જ્ઞાનવાણીના ગ્રંથમાં બીજો અધ્યાયમાં 12મી કલમમાં, આપણે ધર્મભીરુ માણસ ઉપર તૂટી પડીએ, તે આપણને આડકીલી રૂપ છે, આપણા કાર્યોનો વિરોધ કરે છે, ધર્મના નિયમોનો ભંગ કરવા બદલ તે આપણને ઠપકો આપે છે અને આપણા ઉછેર બેવફા નીવડવા બદલ આપણને વખોડે છે. એ પ્રભુ જે કરતા હતા એના લીધે એ લોકો પ્રભુ ઈસુને મારવા માટે કોશિશ કરતા હતા. God bless you all.